ભાગવતમ દશમ સ્કંદનો બારમો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ બકાસુર અને વત્સાસુરનો વધ કરે છે અને એની અદ્ભુત લીલાઓથી જે બધા ગોપ બાળકો છે એને પ્રસન્ન કરે છે. તો હવે સુખદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને કહે છે કે એકવાર જે ભગવાન શ્રી કૃષ્ણ છે એને વનમાં ભોજન કરવાની ઈચ્છા થઈ, તો બધા જ તે પોતપોતાનું જે ભોજન હતું એની પોટલી વાળીને કમરે ભરાવીને બધા એના ગાયો વાછરા સહિત વનમાં અંદર અંદર ઉતરી ગયા. તો હવે ભગવાને બધાને વાંસળી વગાડી સુવડાવી દીધા કે ભાઈ તમે બધા જ તે આરામ કરો. અને પછી થોડોક સમય થયો અને ભગવાનને ભૂખ લાગી એટલે ભગવાને શૃંગવાઘ ભગવાને વગાડીને એમને જગાડ્યા અને ભગવાન ગાયો લઈને આગળ ચાલવા લાગ્યા. તો આજે ગોપ બાળકો છે એવી મસ્તી કરે છે કે કોણ પેલા કૃષ્ણને અડી શકે, તો બધા જોરથી દોડે છે એના વાછડાઓને લઈને, અને જે પેલા કૃષ્ણને અડે છે એ ભગવાનને સ્પર્શ કરીને તે એકદમ મદમસ્ત થઈ જાય છે કે મેં પેલા કૃષ્ણનો સ્પર્શ કર્યો એમ. તો આ રીતના બધા ગોપ બાળકો રમતા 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 પહોંચે છે, અંદર વનમાં જતા રહે છે. અને હવે તો જે સુખદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને એમ કહે છે કે આજે ગોપ બાળકો જોવો કેટલા ભાગ્યશાળી છે, એના કેવા ભાગ્ય હશે કે જે બધા મોટા ઋષિ મુનિઓ છે એ ભગવાનની જે ચરણ રજ છે એને પામવા હાટુ જન્મો જન્મ સુધી તપસ્યાઓ કરે છે, પણ તોય એને ભગવાનની ચરણની રજ નથી મળતી. અને જે ગોપ બાળકો છે, ભગવાનના જે મિત્ર છે, સખાઓ છે, એના કેવા ભાગ્ય કે સ્વયં ભગવાનનો સ્પર્શ કરવા મળે છે, એમને ભગવાનની સાથે રમવા મળે છે. અને આ જ સમયે સુખદેવ ગોસ્વામીજી કહે છે કે આ જ સમયે જે અઘાસુર નામનો દૈત્ય છે એ આવીને જોવે છે કે ભગવાન અને એમના જે ગોપ બાળકો છે બધા જોડે રમે છે, તો એ બધા સાથે રમી રહ્યા છે. આ જે અઘાસુર છે એ પૂતના અને બકાસુરનો નાનો ભાઈ હતો. હવે આજે અઘાસુરને એક તો એ ગુસ્સો હતો કે આજ કૃષ્ણએ, આજે શ્યામ વર્ણનો છે એ જ કૃષ્ણએ મારા બે ભાઈ બહેનનો વધ કરી નાખ્યો છે, તો મારે આનો બદલો લેવાનો છે. તો એ એક વિચાર કરે છે કે આને બધાને એક જ હારે મારવા હોય તો હું કઈ રીતના મારી શકું? તો એ એક વિશાળ અજગરનું રૂપ લે છે અને વૃંદાવનથી થોડેક દૂર આખો લેપાઈ જાય છે, એની ઉપર આખા ઝાડવા મૂકી દે છે, મતલબ એ રીતના એ આખું એનો શરીર એવું કરી નાખે છે કે આખું પહાડ જેવું જ લાગે. તો એનું જે ઉપરનું જે હોઠ છે, એના ઉપરના હોઠ એ વાદળને અડે છે અને નીચેના જે છે એ જમીન કરતા નીચે જવા દે છે. જીભને આખી ફેલાઈ દે છે કે એ રસ્તા જેવી લાગે. અને એના જે દાંત હતા એ મોટા મોટા પર્વતો જેવા લાગતા હતા. તો એણે વિચાર કર્યું કે આ જે કૃષ્ણ છે, મારે ખાલી કૃષ્ણને નહીં, એના જેટલા જે ગોપ બાળકો છે એની જોડે, એના જે જેટલા જેટલા સખા છે, જેટલા મિત્રો છે, એ બધાને તે મારે સાથે જ ગળી જવાના છે. તો એને આ યુક્તિ કરી. તો જેને મુખ ખોલ્યું તો એની જે ગર્જના થઈ, એનાથી આ ગોપ બાળકોએ જોયું કે કે આ શું છે, આપણા વૃંદાવનમાં કઈ નવી ગુફા છે, મેં તો પહેલી વાર જોઈ. તો બધા કહે છે કે ચાલો આપણે આ જે ગુફાની અંદર જવાનું છે એમ. તો ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે તમે ચાલો, પણ ભગવાન કહે છે કે નહીં, હું અહીંથી જોઉં છું, હું ગાયોની ધ્યાન રાખું, તમે લોકો આંટો મારીને આવો. પણ એ જેવા પહોંચે છે ત્યાં તો એ લોકો વાતું કરે છે. તો એક સખા કહે છે કે તમને લોકો નથી લાગતું કે આ જે ગુફા છે એ એક અજગરના મુખ જેવી છે? તો એનું મુખ જોવો તમે, ઉપરનો હોઠ વાદળને અડે છે, એનું નાક છે ત્યાં ઊંધા ઊંધા પર્વતો છે, ઊંધા પર્વતો જેવું છે. ઉપરના દાંત હોય તો ઊંધા પર્વતો કહે છે. જે નીચેના જે બધા છે આ પર્વતો એ જે દાંત સમાન છે. અને આ જે એકદમ પોચી જમીન છે, મને તો બીજો કહે છે કે આ જે પોચી જમીન છે એ મને એની જીભ જેવી લાગે છે. અને જાણે કે અંદરથી એકદમ દાવાનળ ઉબળતો હોય એવી સ્મેલ આવે છે, કે કેટલા બધા જે પશુ પક્ષીઓ છે આની અંદર બળીને ભસ્મ થઈ ગયા હોય એવી સ્મેલ આવે છે. હવે આ બધું કૃષ્ણએ સાંભળ્યું અને ભગવાને જ્યારે ધ્યાન ધ્યાનથી જોયું તો ભગવાને જોયું કે આ અઘાસુર છે. પણ આ બાજુ જે આ ભગવાનના સખાઓ છે એમ કહે છે કે તો આપણે અહીંયા નથી જવું, કદાચ આ અજગર હશે અને આપણને ગળી ગયો તો. તો જે શ્રીદામા છે એ કહે છે કે તમારે આપણે કોઈને ટેન્શન લેવાની જરૂરત જ નથી, કે આપણે મરી ગયા ને તો આપણને કૃષ્ણ જીવિત કરી દેશે. તો બધાએ વિચાર્યું હા તો સાચી વાત છે. તો બધા અંદર જતા રહે છે ધીમે ધીમે, બધા જ તે ગાયો વાછડીઓ લઈને અંદર જે અઘાસુર છે એના મુખની અંદર જતા રહે છે. તો ભગવાન એમને રોકવાની કોશિશ કરે છે પણ રોકી નથી શકતા, કારણ કે એ બહુ અંદર જતા રહ્યા હતા અંદર. અને અંદર તો અઘાસુરને કાળકૂટ વિષ હતું, એનું જે જઠરની અગ્નિ હતી એકદમ ઉબળતી હતી. તો જેવા અંદર પહોંચ્યા તો ત્યાં બધા જ તે મૂર્છિત થઈ ગયા, મરી ગયા.
અને અઘાસુર છે એ એટલો શાતિર હતો, એણે વિચાર્યું કે જેવો કૃષ્ણ અંદર જશે પછી જ હું મુખ બંધ કરીશ. તો ભગવાન હાથે કરીને અંદર જાય છે અને જ્યારે એના ગળાના ભાગે પહોંચે છે તો અઘાસુર છે એનું મુખ બંધ કરી દે છે. ભગવાને આગળ જોયું તો એના જે જેટલા પણ સખા મિત્રો હતા એ બધા જ મૃત્યુ પામ્યા હતા, જેટલી વાછડીઓ ગાયો હતી બધી જ. તો ભગવાનને એવો ગુસ્સો, તો ભગવાન એટલું વિશાળ સ્વરૂપ કરે છે, એટલું વિશાળ સ્વરૂપ કરે છે કે જે અઘાસુરનો શ્વાસ છે એ રોકાઈ જાય છે, એને હવાનું આદાન પ્રદાન બંધ થઈ જાય છે અને ભગવાન એને ગળેથી ફાડી નાખે છે. અને આ બાજુ જે જેટલા એના સખા અને ગોપ બાળકો હતા એ બધાને ભગવાન પુનઃજીવિત કરે છે. અને જ્યારે બધા બહાર આવીને આ મૃત્યુ અઘાસુરનું શરીર જોવે છે, પેલા તો આ ભગવાને જે લીલા કરી એ પાંચમા, જ્યારે ભગવાન પાંચ વર્ષના હતા ત્યારે કરી, અને આની વાત જે ગોપ બાળકો છે એણે છઠ્ઠા વર્ષે, જે છઠ્ઠું વર્ષ હતું ત્યારે જેમના માતા પિતા છે એને કઈ સંભળાવી. તો પરીક્ષિત મહારાજ કહે છે કે તમે મને એ સમજાવો કે આજે લીલા થઈ એ પાંચમા વર્ષમાં થઈ, તો જે સખાઓ છે એમને છઠ્ઠા વર્ષમાં કઈ રીતના કર્યું? તો આમાં એવું છે કે જે બ્રહ્માજી છે એ તે આ જે અદ્ભુત લીલા છે એ જોવા આવે છે. તો પરીક્ષિત મહારાજ કહે છે કે બ્રહ્માજી ખાલી આવે જ છે કે કઈ કરે છે? અને આ તો તમે મને સમજાવો જ તે કે આ પાંચમા વર્ષમાં લીલા કરી અને છઠ્ઠા વર્ષમાં કીધી, તો એક વર્ષનો અંતર, આટલો બધો અંતર પછી હું કામ આ લીલા એમને એમના માતા પિતાને કઈ સંભળાવી? તો હવે શું થયું એ આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.